ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસથી કરવામાં આવી અને તેની દેશભરમાં ધૂમ જોવા મળી. દેશભરમાં સવારથી ખૂબ જ સુંદર માહોલ આપણે જોવા મળ્યો. કહી શકાય કે દિવાળી જેવો માહોલ અને દિવાળી કરતાં પણ વધારે સરસ માહોલ આપણે આજે દેશભરમાં જોયો. દેશભરમાં ગલીએ ગલીએ, મહોલ્લા મહોલ્લામાં આપણે જોયું કે ગલીઓ આખી શણગારવામાં આવી છે, આખા મહોલ્લા શણગારવામાં આવે છે અને લોકોમાં અનેરો ઉત્સાહ છે. જાણે ભગવાન શ્રી રામ ખરેખર ભગવાન શ્રી રામ જાણે આવી રહ્યા હોય તેવો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આપણા સુરતને પણ ખૂબ જ સરસ શણગારવામાં આવ્યું છે. સુરતવાસીઓમાં પણ સવારથી જ આપણે ખાસો ઉત્સાહ જો દરેકે દરેક ગલીઓ છે તે આપણે શણગારેલી જોવા મળી. ત્યારે આપણે સુરતની એક અડાજણની એક સોસાયટીમાં છે, ત્યાં તમે જોઈ શકો છો કે કઈ રીતનો માહોલ છે. ખૂબ જ સરસ આખી સોસાયટીને રંગોળીથી રંગવામાં આવી છે, ફ્લાવર્સથી રંગવામાં આવી છે અને સાથે જ ખાસ વાત કરવામાં આવું તો જે ભગવાન શ્રી રામ છે તે અયોધ્યા વાપસી કરી હતી તે આખું બતાવવામાં આવ્યું છે. અયોધ્યા મંદિર પણ બતાવવામાં આવ્યું છે, સાથે ભગવાન રામના જે ચરણ છે તે પણ બનાવવામાં આવ્યા છે. સાથે જ આખો દિવસ અહીંયા પૂજા, કીર્તન અને ભગવાન રામના નામનું જાપ કરવામાં આવ્યું છે. રાતના પણ અહીંયા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ખૂબ જ ઉત્સાહ તમે જોઈ શકો છો, આખા સોસાયટી વાસીઓ ભેગા થઈ ગયા અને ખાસ કરીને ભગવાન રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાન બનીને નાના બાળકો ખાસ વેશભૂષામાં આવ્યા છે અને સાક્ષાત અહીંયા જ રામ ભગવાન હોય તે રીતના દર્શન આપણે થઈ રહ્યા છે અને અયોધ્યા નગરી જ જાણે અહીંયા વસી ગયું તેવો ઉત્સાહ છે. ત્યારે કેટલીક બહેનો આપણી સાથે છે, તેઓ સાથે આપણે વાત કરીશું. જી બેન, તમારું નામ જણાવશો?
ભાવના ઉપાધ્યાય મારું નામ. શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરા દેશમાં ધૂમધામથી મનાવી રહ્યા છે, ત્યારે અમે પ્રથમ રો હાઉસના સભ્યો બાકી કેવી રીતે રહીએ? આખો દિવસ ખૂબ જ મહેનત કરીને સુંદર રંગોળી તથા ભગવાન શ્રી રામના સ્વાગત માટે સંપૂર્ણ તૈયારી કરી છે સૌ સભ્યોએ મળીને. ત્યારે અમારા રોમે રોમમાં આજે રામ છે અને આ રામ જ્યારે અમારી સોસાયટીમાં પધારી રહ્યા છે, એવા માહોલ સાથે અને એવા ભાવ સાથે અમે એમને આવકારી રહ્યા છે. અમારા બાળકો પણ રામની વેશભૂષામાં તૈયાર છે. ત્યારે હું આ ભારત વર્ષને હું કહેવા માંગીશ કે રામના આદર્શોનું પણ સાથે પાલન કરીએ. જે રીતે રામને આગમનને આપણે સ્વીકારી રહ્યા છે, એ રીતે રામના આદર્શોને પણ આપણે જીવનમાં ઉતારીએ અને આ જ રીતે કાયમ માટે રામમય રહીએ એવું શુભેચ્છા હું સર્વ દેશવાસીઓને પાઠવું છું.
સાથે અન્ય એક બેન છે, તેની સાથે પણ વાત કરીશું. જી ભાઈ, આપ જણાવશો કેટલો ઉત્સાહ છે? ખાસ કરીને કેટલો ઉત્સાહ છે આજે?
શું? આજે ઉત્સાહનો તો કોઈ માપ જ નહીં હોઈ શકે. ઉત્સાહ તો ખૂબ જ છે. જ્યારથી સાંભળા છે કે ન્યૂઝ કે 22 તારીખે જે રામ પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવાની છે, એ દિવસે બધી જ સોસાયટી, એવું નહીં કે અમારી સોસાયટી, બધી જ સોસાયટી ખૂબ જ ધૂમધામથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે.
અને આ ભગવાન રામના આદર્શો છે તેને આપણા બાળકો જીવનમાં ઉતારે તે કેટલું મહત્વનું છે, આની સાથે શું ફરક આવશે?
આની સાથે જે હિન્દુત્વ છે તે ખૂબ જ વધી રહ્યું છે, ખૂબ જ જાગૃત થઈ રહ્યું છે. જે નાના બાળકોને પહેલાં ખબર ન હતી, અત્યારના માહોલમાં બધા નાના બાળકોને પણ ખબર પડે છે કે હિન્દુ સનાતન ધર્મ શું છે, હિન્દુત્વ શું છે.
જી બિલકુલ, સોસાયટીના પ્રમુખ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી, તમારું નામ જણાવશો ને કેટલો ઉત્સાહ છે અને ભગવાન શ્રી રામનું આગમન અયોધ્યામાં થયું છે અને તમે તમારી સોસાયટીમાં નાના બાળકોને ભગવાન રામના રૂપમાં આગમન કરાવ્યું છે?
મારું નામ મહિપતસિંહ અટોદરિયા છે. હું સોસાયટીનો પ્રમુખ છું. અમે મારા સેક્રેટરી સાથે, ખજાનચી સાથે નક્કી કરી કે આપણે આ રીતના ઉત્સવ કરવો, પરંતુ આ જે બધું થઈ રહ્યું છે એ અમારી સોસાયટીના બહેનોને લઈને અમે કરી રહ્યા છે, કારણ કે એમનું સજેશન હતું ને અમે સ્વીકારી લીધું ને આજે અમે ધૂમધામથી આ પ્રસંગ ઉત્સવ ઉજવી રહ્યા છે. એ બદલ આ સમયે હું સોસાયટીના બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
હું તમને એ પૂછવા માંગીશ કે બાળકો ભગવાન રામના આદર્શોને સ્વીકારે અને એમના જીવન પરથી પ્રેરણા લે તે પણ આનાથી બહુ જરૂરી બની ગયું છે.
જરૂરથી, કેમ કે એ જ આપણું આ ધાર્મિક કાર્યક્રમ અનુસાર બાળકો પોતાના જીવનમાં ઉતારે અને બીજાને પણ એનું સૂચન કરે, એનું બધા ફોલોઅપ કરે એવું હું ઈચ્છું છું. અને આ જે કાર્યક્રમ સારી રીતે ભજવ્યો તેને માટે ખરેખર બાળકો જ એને માટે ખૂબ ખૂબ આભારી છે. ને આ જે કંઈ શણગાર કર્યો તે માટે બહેનો, મહિલાઓ, કુંવારિકાઓ બી એના માટે ખૂબ ખૂબ આભારી છે. અને આ બહુ પ્રેરણારૂપ છે. 500 વર્ષની તપસ્યા આજે આપણી અહીંયા પૂરી થઈ છે અને આગળ જતાં એમાં ખૂબ ખૂબ સુધારો વધારો થશે. જય શ્રી રામ.
જી બિલકુલ, તો તમે સોસાયટીના લોકોમાં ખાસ ઉત્સાહ જોઈ શકો છો અને લોકો પણ કહી રહ્યા છે કે રોમ રોમમાં જાણે રામ સમાઈ ગયા હોય તે રીતનો ભાવ આખા દેશવાસીઓમાં ખાસ કરીને જોવા મળી રહ્યો છે. અને આજ ભગવાન શ્રી રામના આદર્શોને બાળકોને ખાસ મોટાઓ પણ જીવનમાં ઉતારે તે પણ આજના દિવસથી આપણે ખૂબ જ મહત્વનું બની ગયું છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.